નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સરકારી વિભાગોની ભરતીનું કેલેન્ડર ફાઇનલ થઈ ગયું છે. ગૃહ, આરોગ્ય અને શિક્ષણ વિભાગમાં હવે મોટા પાયે ભરતી સાથે 2033 સુધીમાં કુલ 2,06,000 ભરતી કરાશે. વિવિધ વિભાગોની ભરતીની સંખ્યા આપણે જોઈએ તો કૃષિ વિભાગમાં 1578 જગ્યા ભરાશે. સહકારી મંડળી, પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગમાં 2244 જગ્યા ભરાશે, જ્યારે પ્રાથમિક શિક્ષણ વિભાગમાં 94,353 જગ્યા ભરાશે. બાયોટેકનિકલ એજ્યુકેશનમાં 2874 જગ્યા, ઉર્જા પેટ્રોકેમિકલમાં 154 જગ્યા, નાણાં વિભાગમાં 3407 જગ્યા, નાગરિક પુરવઠા વિભાગમાં 625 જગ્યા, વન વિભાગમાં 2257 જગ્યા, જેડી પર્સનલમાં 1320 જગ્યા, પ્લાનિંગમાં 336 જગ્યા, આરોગ્ય વિભાગમાં 11,612 જગ્યા, ગૃહ વિભાગમાં 43,389 જગ્યા, ઉદ્યોગ અને ખાણ વિભાગમાં 684 જગ્યા, કોટેજ ગ્રામ ઉદ્યોગ પ્રિન્ટિંગ સ્ટેશનરીમાં 558 જગ્યા, માહિતી પ્રસારણ વિભાગમાં 271 જગ્યા, શ્રમ અને રોજગાર વિભાગમાં 3781 જગ્યા, કાયદા વિભાગમાં 278 જગ્યા, નર્મદા પાણી પુરવઠામાં 4679 જગ્યા, પંચાયત ગ્રામીણ વિકાસમાં 15,513 જગ્યા, બંદર વાહન વ્યવહારમાં 1074 જગ્યા, મહેસૂલ વિભાગમાં 4909 જગ્યા, માર્ગ મકાન વિભાગમાં 2366 જગ્યા, સાયન્સ ટેકનોલોજીમાં 181 જગ્યા, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગમાં 956 જગ્યા, આદિજાતિ વિકાસમાં 743 જગ્યા, શહેરી વિકાસ અને હાઉસિંગ વિભાગમાં 1006 જગ્યા અને બાળ વિકાસ વિભાગમાં 142 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. આમ સરકારે 2033 સુધીનું ભરતી કેલેન્ડર જાહેર કરી દીધું છે. તો આપ સૌ મિત્રોએ આ ભરતી કેલેન્ડર પેપર કટિંગની અંદર જોઈ લેવા વિનંતી છે. આભાર, ધન્યવાદ.